નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. ખેડૂત જગતના નવ મોટા સમાચારની મિત્રો વાત કરવાની આવે તો સૌથી પહેલાં આપણે વાત કરીશું હવે મોદી સરકારની મોટી ભેટ. જી હા, ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી ભેટો જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જી હા મિત્રો, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયા વચ્ચે જોવા મળતી હોય છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેજની ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રેશન કાર્ડ બ્લોક એટલે કે હવે તમને લાગી શકે છે ઝટકો. જી હા મિત્રો, સૌરાષ્ટ્રમાં આધાર કાર્ડ લિંક ન હોય તેવા પરિવારનું અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રમાં 1,38,000થી વધુ રેશન કાર્ડ રદ થઈ જતા લોકોમાં રોષ ફેલાયો છે. મિત્રો, કાર્ડથી ત્રણ વ્યક્તિના નામ હોય અને તેમાં એક જ વ્યક્તિનું આધાર મેપિંગ બાકી હોય તો પણ તંત્ર દ્વારા આખું રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યું છે. ત્યારે 28 ફેબ્રુઆરી સુધી આવા કાર્ડ ચાલુ હતા, પરંતુ 29 ફેબ્રુઆરી સદંતર રદ કરી દેવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં મોંઘવારીનો માર છે, કેમ કે રાજ્યમાં ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે લીંબુની માંગ વધી છે. મિત્રો, લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે હાલ માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રમાં લીંબુ આવતા હોવાના કારણે ભાવ રૂપિયા 180 સુધી પહોંચ્યો છે, જેમાં વેપારીઓના અનુસાર રમઝાનના તહેવારોમાં લીંબુ અને ફ્રૂટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે, જેની અસર જોવા મળી રહી છે. મિત્રો, આ વચ્ચે ઉનાળામાં લીંબુના ભાવમાં પણ હજુ વધારો થશે, જેના અંગે વેપારીઓના અનુસાર એપ્રિલ અને મે મહિનામાં લીંબુના ભાવમાં 300 એ પહોંચી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, એટલે કે મિત્રો કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ ફરી એકવાર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા પર રસપ્રદ ટિપ્પણી કરી છે. મિત્રો, વિશ્વભરની રાજકીય પરિસ્થિતિમાં સુધારો થશે તો જ તેલના ભાવમાં સ્થિરતા આવશે અને સરકાર ભાવ ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. મિત્રો, લાલ સમુદ્રમાં થતા હુમલાઓ તેમજ વૈશ્વિક તણાવના કારણે ભાવમાં અસ્થિરતા છે. જોકે 23 મહિનાથી અમે ઈંધણ પરની એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરીને વાહન ચાલકોને રાહત આપી રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે અંબાલાલ પટેલની નવી આગાહી, એટલે કે મિત્રો અંબાલાલ પટેલે ખૂબ જ મોટી આગાહી કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જેમાં તેમણે વધુ એક ચક્રવાતની સંભાવના વ્યક્ત કરી છે. અને આપને મિત્રો જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઝાકળ વર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે. ત્યારે 18થી 21 માર્ચ દરમિયાન પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા છે. મિત્રો, જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આવનાર દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે અને મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે PM Suryaghar મફત વીજળી યોજનાની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 13 ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, જેમાં ભારતના કુલ 1 કરોડ ઘરમાં રૂપિયા 78,000 કરોડના ખર્ચે મફત વીજળીનો આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, જેમાં ગુજરાત રાજ્યના કુલ 20 લાખ ઘરોને PM Suryaghar મફત વીજળી યોજનાનો લાભ મળશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કાનમાં મશીનમાં સહાય, એટલે કે મિત્રો, મુખ્યમંત્રીએ રાજ્યમાં જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લામેન્ટ કરવામાં આવે છે તેવા બાળકોને મિત્રો, બીજા કોકલિયર ઇમ્પ્લામેન્ટ પ્રોસેસર માટે અગાઉ 50%ને બદલે હવે લાભાર્થી પાસેથી માત્ર 10% ભાવ લેવાનો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં, જે કિસ્સાઓમાં લાભાર્થીઓને સરકારી સહાય વગર પોતાના ખર્ચે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવેલું હશે તેમાંથી 4 લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓને એકવાર કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર માટે હવે લાભાર્થી પાસેથી 10% ફાળો લેવાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, એટલે કે કાનમાં સાંભળવાનું મશીનમાં હવે તમને 90% સુધીની રાહત મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મહિલાઓને હવે દર મહિને 1000 રૂપિયા, એટલે કે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છત્તીસગઢમાં મહંતારી વદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. મિત્રો, PM Narendra મોદીએ કહ્યું છે કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના પૈસા, એટલે કે 1000 આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર પર વિશ્વાસ છે અને આ વિશ્વાસ ઉપર તેઓ લોકસભાની ચૂંટણી લડવા માગે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જેયુના રિપોર્ટમાં એરંડા વિશે શું મોટો ખુલાસો થયો છે એમની વાત કરવામાં આવે તો મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ રિપોર્ટ કર્યો છે કે જેમાં ગુજરાતમાં એરંડા એ ઉત્તર ગુજરાતમાં થતો રાયડા બાદ બીજો સૌથી મોટો તેલંબિયાનો પાક છે. ત્યારે તેની માંગને પહોંચી વળવા માટે દેશમાં આ વર્ષે 19.80 લાખ ટન ઉત્પાદન અને અંદાજે 2 લાખ ટન ગત વર્ષનો સ્ટોક પૂરતો છે. મિત્રો, આ સ્થિતિમાં આવતા દિવસોમાં એરંડાના ભાવમાં વધારો થવાની શક્યતા નથી. જો કે એ જોતા અમે ખેડૂતોને સંગ્રહ ન કરવા સલાહ આપવામાં આવે છે તેવું જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ રિપોર્ટ રજૂ કર્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના 9 મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.